ધાર્મિક સ્થળે ચોરી કર્યાના સીસીટીવી સામે આવતા શ્રદ્ધાળુ ભક્તોમાં રોષની લાગણી ફેલાઈ છે. વાત છે સાયલા તાલુકાના થોરિયાળી ગામની, જ્યાં ઐતિહાસિક જાદરા બાપુની જગ્યાએ મોડી રાત્રે ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવતા સમગ્ર ઘટના ઉજાગર થવા પામી છે. અત્યંત ચોંકાવનારી બાબત એ છે કે આ સમગ્ર ઘટનામાં ધાર્મિક સ્થળે લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયેલા તસ્કરે શાંતિથી મંદિરમાં પ્રવેશ કરી અને ચોરીને અંજામ આપે છે. ત્યારે પવિત્ર યાત્રાધામની આવી દુસ્સાહસપૂર્ણ ચોરીની ઘટનાના ફૂટેજ સામે આવતા સમગ્ર વિસ્તારના શ્રદ્ધાળુ ભક્તોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. આ ઘટનાથી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે, કારણ કે મોડી રાત સુધી ચોરે શાંતિથી ચોરી કરીને શાંતિથી નાસી છૂટે છે, ત્યારે સ્થાનિક પોલીસની આ કામગીરી સામે પણ ગંભીર સવાલો થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિક પોલીસ હવે ક્યારે સફાળી જાગે છે અને ક્યારે આ ચોરને પકડે છે તેના પર સૌની નજર રહેલી છે.